નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના સચિન વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં પાણીપુરીની લારી ચલાવતા એક યુવકને જીબીના વીજપોલમાં કરંટ લાગ્યો. અભિષેક કુશવાહ નામના એકવીસ વર્ષના યુવકને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું છે. વરસાદ હોવાના કારણે વીજપોલમાં કરંટ પ્રસરી ગયો હતો. વરસાદથી બચવા છજાની દોરી વીજપોલ સાથે બાંધતા કરંટ લાગ્યો હતો. યુવકને પરિવારમાં ત્રણ ભાઈ અને એક બહેન હતા. પરિવારમાં કમાવનાર માત્ર આ એક જ વ્યક્તિ હતો. સચિન વિસ્તારમાં રહી પરિવારને આર્થિક રીતે મદદરૂપ બનવા પાણીપુરીની લારી ચલાવી ગુજરાન ચલાવતો હતો. યુવકના મોતના પગલે પરિવારમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
મારું નામ સંદેશ સુરેશભાઈ દાસ છે.
અ, શું ઘટના ઘટી હતી અને ક્યાં થયેલી?
આ ઘટના ડીમાર્ટ સચિન ડીમાર્ટ સચિનની સામેની વાત છે અને ત્યાં કરંટ જીબીવાળા જે છે એમની બેદરકારીના વજહથી ત્યાં કરંટ પાસ થયું. એટલા ભાગમાં થયું કે એમાં આના કરતાં બી વધારે એની લારી છૂટી છે. એ વિડીયોમાં તમે જોઈ શકશો. એના કરતાં વધારે બી એને કરંટ પાસ થયું અને એને એ ચોંટી ગયો ત્યાં અને ત્યાં એનું મોત થઈ ગયું.
અ, કેટલા વર્ષનો હતો અને શું કામ?
એકવીસ વર્ષ એકવીસ વર્ષનો હતો. હવે એમના ઘરે જે એના પાપા હતા, એના પપ્પા હતા, એ એમનાથી હવે કામ કરાય એવું ના હતું. તો પેલા બે ત્રણ વર્ષ પહેલાં જ એ ભાઈએ કામ કરવાનું એટલે પાણીપુરી વેચવાનું ચાલુ કર્યું હતું. અને એમના નાના નાના ભાઈ બહેન છે જે લોકો ભણતા છે અત્યારે, એમનો અભ્યાસ ચાલે છે. હવે એ લોકો એમના પર જ નિર્ભર હતા. હવે એ તો આજે રહ્યો નહીં.
અ, જી, જેનું મોત થયું છે એનું નામ શું છે?
અભિષેક કુશવાહ.
કોની બેદરકારી લાગે છે તમને, શું લાગે?
હવે સાહેબ, તમને વીડિયો, અમે વીડિયો તમારી પાસે છે. જીબી વાળાનો એ જે થાંભલો છે નાંગો છે, આખી નાંગો. ચાલો, આજે એનો થયો, કાલે કોઈ બીજાનું થશે. હવે એટલા વધારેમાં જો કરંટ પાસ થતું હોય, બે ત્રણ મીટરમાં કરંટ પાસ થતું હોય, દૂરથી ખેંચાઈ ગયો, કઈ એ ચોટીને બી ના હતો કે ભાઈ એમાં એ થઈ ગયો કઈ બી.
दूर से खींच लिया था। इसका चार पाँच फुट दूर लाड़ी लग रही थी।
હવે એ આખો થાંભલો જે છે નાગો છે, હવે ત્યાં ખેંચાઈ ગયો પેલો માણસ. હવે એમને અત્યારે એક મહિના પહેલા એમની એન્ગેજમેન્ટ હતી થઈ ગયેલી અને ત્રણ મહિના પછી એમ એમના લગ્ન હતા.